મિત્રો, લંડનમાં ઓફ લાયસન્સ સ્ટોરમાં નાઇટની જોબ. હે, લંડનમાં ઓફ લાયસન્સ સ્ટોરમાં નાઇટની જોબ? મિત્રો, તમને પણ મારી આ વાત સાંભળીને અચંબો થયો છે? તો સાચું કહું મારા વાલા, મેં પણ જ્યારે આ વાત સાંભળીને ત્યારે મને પણ છે ને આવો જ કંઈ અચંબો થયો હતો અને શોક લાગ્યો હતો. પણ સાચું કહું, આ વાત છે ને એકદમ સાચી છે. પછી તમને વળી એમ થશે કે તમે મારી વાત સાંભળીને પછી કદાચ તમે છે ને થોડું તમારું દિમાગ દોડાવશો અને કે એવું કહેશો કે ભાઈ, કદાચ એ ઓફ લાયસન્સ સ્ટોર છે ને, જે લંડનનો ઓફ લાયસન્સ સ્ટોર ખરો ને, એ કદાચ 24 અવર્સ ખુલ્લો રહેતો હશે. ના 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 ના, અહીંયા છે ને એવું કશું જ નથી મિત્રો. આ સ્ટોર છે ને, એટલે કે લંડનમાં આ સ્ટોર છે ને 24 અવર્સ ખુલ્લો રહેતો જ નથી. તો મિત્રો, હવે યાર હું તમને એક જ વસ્તુ કહું કે યાર, તમે છે ને બહુ તમારું દિમાગ ના દોડાવશો, કારણ કે સ્નેહલ તમારી માટે બેઠો છે ને યાર. તો સ્નેહલ છે ને આજે લંડનમાં એક શોપમાં નાઇટ ડ્યુટી દરમિયાન, એટલે કે નાઇટમાં જ્યારે એ કામ કરતો હોય ને એ દરમિયાન છે ને એ શોપમાં એક ઘટના બને છે. હવે આ ઘટના છે ને એકચ્યુઅલમાં મારા દોસ્ત સાથે થોડા વર્ષો પહેલાં બનેલી છે. તો મિત્રો, લંડનમાં બનેલી આ સાચી ઘટનાનો વીડિયો છે ને આજનો ચાલુ કરતાં પહેલાં હું તમને બધાને એક જ રિક્વેસ્ટ કરું છું કે તમે મારો આજનો વીડિયો અંત સુધી જોજો, જેથી તમે જે આ મારા દોસ્ત સાથે એકચ્યુઅલમાં જ્યારે રાત્રે ઓફ લાયસન્સમાં, એટલે લંડનમાં ઓફ લાયસન્સમાં જ્યારે જોબ કરતો હોય છે, એની સાથે જે ઘટના બને છે એ ઘટના છે ને ખરેખર બહુ જ અનોખી છે. અને મિત્રો, તમે માનો નહીં, એવી ઘટના છે ને તમે કોઈ દિવસ સાંભળી જ નહીં હોય. તો હું હવે તમારો બહુ ઝાઝો સમય વેડફતો નથી અને એકચ્યુઅલમાં મારા દોસ્ત સાથે જ્યારે એ રાત્રે નાઇટ ડ્યુટી કરતો હોય છે ઓફ લાયસન્સમાં, ત્યારે એની સાથે જે સાચી ઘટના બને છે ને એ ઘટનાનો વીડિયો આપણે છે ને હવે સમયને વેડફ્યા વગર ચાલુ કરીએ અને કંઈક આપણા જીવનમાં નવું જાણવાનો અને શીખવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, આ કહાનીની શરૂઆત કંઈક આવી રીતે થાય છે કે મારા મિત્રની છે ને લંડનમાં કોઈ કારણોસર જે જૂની જોબ હોય છે એ જોબ છૂટી જાય છે અને પછી છે ને એને કોકના માધ્યમથી આ જોબ મળે છે, કે એટલે કે આ નાઇટ શિફ્ટની જોબ મળે છે. હવે આ નાઇટ શિફ્ટમાં એવું છે કે શોપ ઓપન નથી રહેતી, આ શોપ ક્લોઝ હોય છે. એટલે આ શોપનો ટાઈમિંગ હોય છે સવારે 8થી સાંજના 8 વાગ્યા સુધી ઓપન રહે છે. અને મારા ફ્રેન્ડે જે એને ત્યાં કામ કરવાનું હોય છે એને છે ને 8 વાગ્યા પછી શોપ બંધ કરીને એ શોપમાં અંદર રહેવાનું હોય છે. આવું તો મિત્રો મેં છે ને પહેલી જ વાર સાંભળ્યું છે, પણ હકીકત છે. હવે તો મારા ફ્રેન્ડને છે ને સવારે સાંજે 8 વાગે બંધ કર્યા પછી શું કરે એ લોકો, જ્યારે શોપ બંધ કરી દે એટલે મારો ફ્રેન્ડ વહેલો 5 એક મિનિટ પહોંચી જાય અને પછી અંદર જ રહે અને પછી બહારથી આ લોકો છે ને બંધ કરીને જતા રહે. હા, મારા ફ્રેન્ડ પાસે એ રસ્તો હતો કે એ એક્સેસ કરીને પાછળ બીજો એક ડોર હતો, ત્યાંથી એ બહાર નીકળી શકે, આવી જાય કરી શકે, એની પાસે એ ઓપ્શન હતો. એટલે એવું હતું નહીં કે કદાચ કંઈ બી થાય, ફાયર બાયર થાય તો એ અંદર ફસાઈ જાય કે એવું કંઈ, એવું એટલું બધું કંઈક હતું નહીં. પણ હા, એને છે ને આખો દિવસ, મીન્સ આખી રાત એ શોપમાં રહેવાનું હોય છે, બંધ હોય છે તો બી. એટલે સાંજે 8 વાગે ચાલુ કરીને સવારે 8 વાગે એને ફિનિશ કરવાની હોય છે. તો મિત્રો, મારો ફ્રેન્ડ છે ને એ શોપમાં જ્યારે જોબ ચાલુ કરે છે ને, તો એને શરૂઆતમાં એનો બોસ એવું કહે છે કે ભાઈ, તારે કશું કરવાનું નહીં, તારે 8 વાગે અંદર જવાનું, થોડું આમ તેમ કામ કરવાનું, જેટલું બી ફિલિંગ બિલિંગનું કામ હોય, ક્લિનિંગનું કામ હોય, એ બધું કરવાનું, અને પછી તારા મેતે તારે સવાર સુધી તારે જે કરવું હોય એ કરવાનું, કોઈ જોવા તો બેસવાનું નહોતું રાતે. તો મારો ફ્રેન્ડ છે ને થોડા દિવસ જોબ ચાલુ કરે છે, 2 દિવસ 2 વીક જેવું વીતી જાય છે. એને જોબમાં ખરેખર મજા આવે, કારણ કે કંઈ કામ કરવાનું હતું નહીં, કારણ કે નાની શોપ હતી, એમાં એટલા બધા કંઈક એટલું બધું ફિલિંગનું બી કામ હોતું નહીં, ક્લિનિંગનું બી 2-4 વસ્તુ કરવાની હોય છે. અને પછી આખો દિવસ મીન્સ પછી એને ટીવી જોવે, સુવા મળી જાય, અને પછી સવાર પેલો છોકરો આવે એટલે પછી એ ઘરે જતો રહે. આવું છે ને 2-3 વીક ચાલે છે. પણ પછી એક દિવસ શું થાય છે, હવે મજાની વાત છે કે એક દિવસ છે ને સડનલી એ છે ને મારો મિત્ર ટોયલેટ રોલ ભરતો હોય છે. ટોયલેટ રોલ ભરતો હોય છે ને તો બહાર એક મોટો અવાજ આવે છે. હવે મોટો અવાજ આવે છે એટલે મારો ફ્રેન્ડ જુએ છે કે આ હારો અવાજ કોનો આવે છે. એને એવું લાગે કદાચ બાજુ બાજુની શોપમાં કદાચ બંધ થઈ હોય, કંઈ બી કોઈ કંઈ બી રીતનો અવાજ આવ્યો, કારણ કે શટરનો અવાજ હતો. પછી થોડી વાર ફરી વાર થયું ને ફરી પાછો જોર જોરથી અવાજ આવ્યો. હવે જોર જોરથી અવાજ આવ્યો ને એટલે આ વખત તો એને થોડો ડાઉટ થયો કે કંઈક તો થઈ રહ્યું છે, એના શટરમાં કંઈક થઈ રહ્યું છે. પછી એને કેમેરા ચેક કર્યા. હવે કેમેરા ચેક કર્યા ને તો બહાર બે જણા હુડી પહેરેલા હતા અને માસ્ક પહેરેલા હતા અને કાળા કપડાં જ પહેર્યા હતા. તો એ લોકો છે ને એકની પાસે હેમર હતો અને એકની પાસે પેલો રોડ હતો, પેલો જે મેટલનો રોડ આવે ને એનાથી એક જણો શટર ઊંચું કરતો હતો અને એક જણો શટરમાં બરાબર જોર જોરથી મારતો હતો. એટલે એટલો બધો લાઉડ અવાજ આવતો હતો, વાત જ ના પૂછો. પણ હવે જ્યારે આવું થાય છે ને અને મારા ફ્રેન્ડને ખબર પડે છે કેમેરાના માધ્યમ દ્વારા, એટલે મારો ફ્રેન્ડ છે ને જોર જોરથી બૂમો પાડે છે, જોર જોરથી બૂમો પાડે છે અને હેલ્પ હેલ્પ હેલ્પ. અને પછી કે હું police, I will call the police, I will call the police. મારા ફ્રેન્ડ જ્યારે આવું કહે ને I will call the પોલીસને જોર જોરથી લાઉડ પડે, અને પેલા લોકો જેવું શટર ઊંચું થોડું કરે છે ને પેલા તો હથોડાથી મારતા હોય છે અને એમની પાસે પેલો રોડ જેવો છે એનાથી જેવું શટર ઊંચું કરે છે એમને બી ખબર પડી જાય કે અંદર કોઈક છે, લાઇટ ચાલતી હોય છે. એટલે કારણ કે મારો ફ્રેન્ડ અંદર જ હોય તો ફિલિંગ કરે ને તો બધી લાઇટો ચાલુ ના રાખે, પણ મોટાભાગની લાઇટો ચાલુ હોય જેથી બહારથી કોકને ખબર પડી જાય. પણ આ શટર બંધ હતું તો પેલાને ખબર નહીં, પણ જેવું શટર થોડું ઊંચું થાય ચોરોને ખબર પડી જાય છે કે અંદર કોક છે. એટલે તો ચોરો છે ને પછી ભાગી જાય, પણ તો બી એકચ્યુઅલી એમનો ભરોસો નહીં, ગમે ત્યારે પાછા આવી શકે. એટલે મારા ફ્રેન્ડ શું કરે છે, મારો ફ્રેન્ડ પોલીસને કોલ કરે છે અને પોલીસને બધા ઇન્સિડન્ટની માહિતી આપે છે. તો મિત્રો, તમે વિચારી શકો છો કે એ પેલા ભાઈએ જ્યારે જોબ કરીને ચાલુ ત્યારે એ બી વિચારતો હતો કે રાત્રે એટલું બધું તો શું કામ હોય શોપમાં? મારા ફ્રેન્ડની વાત કરું છું. અને કોઈ રાત્રે કામ કરવાના પૈસા આપે? આમ કોઈ જોયું, આવું જોયું જ નહોતું. હા, શોપ ઓપન હોય, 24 અવર્સ શોપ ચાલતી હોય તો વાત બરાબર છે, પણ પેલા જે બોસે ખરું ને એ આ છોકરાને, મારા ફ્રેન્ડને એકદમ અંજાન રાખ્યો. એને કશું જ કીધું નહીં કે અહીંયા આ ઇલાકામાં આટલી બધી ચોરી થાય છે એટલે હું તને અંદર રાખું છું એઝ અ સિક્યુરિટી તરીકે. પણ એકચ્યુઅલી પેલાનો જે બોસ હતો એનો ફોર્મ્યુલા તો કામ કરી ગયો. જો આ શોપમાં કોઈ અંદર ના હોત તો તે દિવસ એની શોપ લૂંટાઈ જાત અને મોટાભાગનું બધું મોંઘા ભાવનો સામાન એના શોપમાંથી ચોરાઈ જાય. પણ મારી હારાએ મારા ભાઈબંધને કીધું જ નહીં કે એની જાનની અંદર ખતરો છે, કારણ કે ઓબ્વિયસલી પેલા અંદર ઘૂસી ગયા હોત તો પછી ભરોસો નહીં, મારે ખરા અમુક વસ્તુ એમને એમની જોઈતી ના મળે, પૈસા ના મળે તો એનું તકલીફ થઈ જાય ને, ગમે તે વસ્તુ થઈ શકે. તો મિત્રો, આ ઇન્સિડન્ટ જેટલો અત્યારે હું તમને સ્ટોરીમાં કહું છું, જેટલો એટલો આપણને આસાન લાગે છે ને એટલો આસાન હતો નહીં, કારણ કે મારો ફ્રેન્ડ ખરેખર બહુ જ ગભરાઈ ગયો હતો અને આ ઇન્સિડન્ટ એટલો ડેન્જર હતું, કારણ કે એની આંખોથી એને જોયું અને પેલા લોકો એટલું ક્વિક શટર તોડવાનો પ્રયત્ન કરતા હતા બે જણા ભેગા થઈને. માનો નહીં તમે, એમને વિધિન 10 સેકન્ડ એમને અડધું શટર ઊંચું કરી દીધું હતું. એ તો લકીલી અને બૂમો પાડી અને મારો ફ્રેન્ડ ખરેખર બહુ જ ગભરાઈ ગયેલો, એટલે સખત ગભરાઈ ગયેલો. પછી એને જ્યારે મારી સાથે વાત કરીને ત્યારે તો પણ હા, તે વખતે એની સાથે જ્યારે બન્યું ત્યારે તો એની હાલત ખરેખર બગડી ગયેલી. એને જે રીતનું એક્સપ્લેન કર્યું અને એ જગ્યાએ હું બી હોત તો હું બી ગભરાઈ જાત આ સિચ્યુએશનમાં. પણ યા, ગમે તે રીતે એ સિચ્યુએશન ટળી ગઈ અને કદાચ તે દિવસે કંઈ બી અનહોની થવાની હશે એ પણ ટળી ગઈ. જો પેલા લોકો અંદર આવ્યા હોત ને કંઈ તો થાત, કંઈ તો થાત. આ લોકોનો ભરોસો નહીં, કારણ કે મગજથી છે ને થોડા પેદલ જ હોય છે. પણ લકીલી ભગવાન દયાથી મારા ફ્રેન્ડને તે દિવસ કશું થયું નહીં. અને પછી પેલા લોકો છે ને ત્યાંથી ભાગી જાય છે. અને અહીંયા છે ને એક વસ્તુ સારી થાય છે કે મારો ફ્રેન્ડ પોલીસને ફોન કરે છે ને તો એ ઇલાકામાં કદાચ એ લોકો એક ટાર્ગેટ મિસ થઈ જાય તો બીજી શોપ પર કદાચ અટેમ્પ કરવાના ચોરી, એના લીધે બીજી બધી શોપમાં પણ તે દિવસે કદાચ ચોરી થતાં અને અટકી ગઈ. તે દિવસે એવી કોઈ ન્યૂઝ મળી નહીં મને કે ભાઈ, તે દિવસે મારા ફ્રેન્ડને એવી કોઈ ન્યૂઝ મળી નહીં કે આજુબાજુ કોઈ બીજી જગ્યાએ પણ ચોરી થઈ છે. જો પોલીસને ફોન ના કર્યો હોત અને you know obviously તે દિવસે આવું થયું તો કદાચ પેલા લોકોને ડાઉટ બી ગયો હશે કે ભાઈ પેલા છોકરાએ કદાચ પોલીસને ફોન કરે અને પોલીસ પેટ્રોલિંગ કરતી હોય અને આજુબાજુ બીજી કોઈ શોપ તોડવા જાય તો કદાચ એ લોકો ફસાઈ શકે. તો તે દિવસે એકચ્યુઅલી બીજી બધી શોપો બી મારા ફ્રેન્ડના કારણે બચી ગઈ. તો હવે મિત્રો, આ જે વિડીયો મેં તમારી સાથે શેર કર્યો, આ વિડીયો એટલા માટે તમારી સાથે શેર કર્યો છે કે કોઈ બી જગ્યાએ, કોઈ બી કન્ટ્રીમાં તમને કોઈ જ્યારે ખાલી બેસી રહેવાના પૈસા આપે ને, તમે એમની ત્યાં કશું તમારે કામ એટલું બધું હોય ને તમને બેસી રહેવાના પૈસા આપે તો એનો મતલબ મિત્રો સમજી જજો, થોડું એ જોબમાં થોડું ડેન્જર છે, થોડી સિક્સ સેન્સ વાપરીને કે ડેન્જર છે, you know કંઈક તો હશે તો જ પૈસા આપે ને, કોઈ બેસી રહેવાના તો આપણને પૈસા આપે નહીં, અને ખાસ કરીને વિદેશમાં એ તો પોસિબલ જ નથી. તો મિત્રો, આ વિડીયો છે ને મેં અવેરનેસ માટે જ બનાવ્યો હતો અને જે એકચ્યુઅલમાં હકીકતમાં બન્યું હતું એ ઇન્સિડન્ટ તમારી સાથે શેર કરવા માટે જ બનાવ્યો, જેથી ફ્યુચરમાં કોઈ બી વિદેશની કન્ટ્રીમાં જાય અને એને આવી જોબની ઓફર થાય, ખાલી બેસી રહેવાનું અને રાતે તે બી બંધ કરીને, તો એ લોકો થોડા સતર્ક રહી શકે ને પહેલેથી આવી ડેન્જર જોબમાં ચાલુ કરતાં પહેલાં ના પાડી દે, કારણ કે અહીંયા જાનનો ખતરો છે. તો બસ આ વિડીયો અવેરનેસ માટે હતો. જો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા આજના વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શક્ય હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે આપણે લંડનની જાણકારીવાળા વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.